નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર સાકરુબેન નામના એક મહિલાનો ફોન આવે છે, જે મિત્રો મજૂરી કરે છે અને મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. તે મિત્રો તેમની મજૂરીના 30,000 જેટલા રૂપિયા કંટાળા ગામનો મહેશ રાઠોડ ખાઈ ગયો હોય તે બાબતે મિત્રો તે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ચર્ચા કરી રહ્યા છે. આવો સાંભળે કે મિત્રો બેન સાથે શું થયું છે અને મહેશ રાઠોડ કઈ રીતે આ બેનના 30,000 રૂપિયા મજૂરીના ખાઈ ગયો. પહેલાં મિત્રો ચેનલ ઉપર ન પાછો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ, અમે ખાંભા તાલુકામાંથી સેલું ગામ પસપેશિયાથી બોલીએ.
બોલો ને.
હવે અમારા મજૂરના પૈસા હલવાણા છે.
ક્યાં મજૂર?
કંટાળા અમે જે વાયરે જતા ને 30,000 રૂપિયા અમારા હલવાણા છે. તમે એમાં કઈ મદદ કરી શકો? આ જો બધા મજૂરી મારી હારે છે.
એટલે ક્યાં કઈ સમાજમાંથી બોલો?
અમે કોળી પટેલ છીએ, સોલંકી, સાકરુબેન સોલંકી.
પૈસા ક્યાં હલવાના છે?
આ કંટાળા.
શેમાં?
મજૂરીના. અમે એની હારે મજૂરીએ જતા, દાડીએ જતા અમે.
કાઢવા જતા અમે.
માંડવી કાઢવા જતા, અમારા પરસેવાના પૈસા છે.
અને કોણ નથી દેતું?
ઈ આ જે હામા વાળો છે ને, ઈ અમને દાડીએ લઈ જતો હતો ને, ઈ નથી લઈ જતો.
દાડીએ
ખેડૂએ તો બિચારા એ દઈ દીધા.
અને ઓલા મજૂરનું કામ કરાવતો ઈ ખાઈ ગયો છે.
પણ આ જે હે વસાડે ખાઈ ગયો. હા.
ઈ કોણ છે?
ઈ છે કોળી સમાજ, રાઠોડ, મહેશ રાઠોડ.
ઈ ક્યાં ગામનો છે?
કંટાળાનો.
કંટાળાનો.
હા.
મજૂરના બધે દલાલી કરતો હોય છે.
હા, દલાલી કરે મજૂરના.
એના નંબર છે?
હા, નંબર છે ને, પણ એ ફોન નથી ઉપાડતો.
કોઈના નથી ઉપાડતો? તમારા જ નથી ઉપાડતો?
એ કોઈના નથી ઉપાડતો.
બીજાના ફોનમાં ટ્રાય કરી?
આ બધા મજૂર કરે તોય નથી ઉપાડતો.
હા, મારો
આજે બધા મજૂરે મારે હારે જ છે.
એમની કેટલા પૈસા લેવાના?
30,000.
30,000?
હા.
આ ઓલા માંડવીમાં ઓલા મજૂરમાં કામે ગયા હોય?
હા હા, દિવાળી પેલા ઠેસરમાં.
હા. કેટલા જણા જતા?
અમે અમે 25 જણા જઈ, 40 જણા જઈ, 50 જણા જઈ, આખો ટેમ્પો જતા.
હા. કેટલું રોજ આપતા?
500 રૂપિયા રોજ આપતા, ભાડું અલગ આપતા બોલેરાનું.
ઠીક ઠીક ઠીક. અને ઈ આ માણસ એના હસ્તક જતા હતા તમારી રીતે?
નહીં, અમે એની હસ્તક જતા હતા.
એને ટ્રેક્ટર છે? આની પાસે શું છે?
એની પાસે ઠેસર નથી, ઠેસર નથી. એને આમ ઘરનો બધો બગીચો છે, વાડી છે, બધું છે, પણ ઠેસર હતું એ કંટાળા વાળાનું હતું, જોળિયાનું, વિક્રમભાઈ જોળિયાનું.
હા.
બરાબર.
અને ઓલા જેનું કામ કર્યું છે એ બધા તો પૈસા એને લઈ લીધા છે, પણ વાપરી.
હા હા, ખેડૂ આપી દીધા, પછી બીજા નંબરમાં આણે જ નથી આપ્યા, બરાબર.
ખેડૂએ આપી દીધા એ કેવી રીતે તમે નક્કી કર્યું?
એ ખેડૂ ન અમને મળતા હોય, અમને ખેડૂ ન મળતા હોય, અમે જો આ બીજે ગામ દાડી આવ્યા હોય, બરાબર. અને પછી અમે આમાં હોય ને ખેડૂ આપે, બરાબર.
હા હા,
પણ એ એમ કે તમે ઘેરે જાઓ, હાલો હું સાંજે હિસાબ લઈને આવું છું,
ઓકે.
બરાબર.
એટલે ઈ એમાં એનું કમિશન હોય, પણ મજૂરના કમિશન કરે એ જિંદગીમાં સુખી ન થાય, એ તમને કીધું. કેમ કે મજૂરના પૈસા કોઈને પાછળ થયા નથી.
હા
હા, એ વાત સાચી તમારી.
હા, એ દવાખાનામાં જ જાય. કેમ કે આજે તમને કહું, આપણે બાળકો મૂકીને આપણે આપણું કામ કરતા હોય, એ પૈસા એ ખાય છે.
હા, બાળકો હું વેલા 4-4 વાગ્યાના જાગી અને દાડીએ.
નાસ્તા તો અહીંયા આવીને કરીએ અમે ખેતરમાં.
હમણાં એ તો લગભગ મારા હાથે જો ફોન ઉપાડી લીધો ને તો પૈસા તો દઈ જાય, પણ પૈયે લાગે છે ભાઈ સાહેબ તમારો દીકરો અમારી બારો કાઢો, કેમ કે આ સિસોડો ખરાબ છે.
હા, પણ અમારે ખાલી મજૂરીના પૈસા કઢવી તમે તમ તાર અમે છે ને તમે ઓલો અમે હું તમારો વીડિયો બહુ જો, બરાબર. અમે તમ તાર 1000 રૂપિયાનું હું કરાવવાનું ટ્રેન નાખી દઉં.
અરે બેન, મજૂરી કરતા હોય ને મજૂરી,
હા, અમારે બધા મજૂર 100-100 રૂપિયા કરી અને અમે પારેવાની ગાયને જે પક્ષીની 1000 રૂપિયા અમે નાખી દેવું સારો ઘાસ સારો.
હા એ ન્યા નાખી દીજો. નકર મજૂરી કરતા હોય ને એને કઈ ઘાસચારો નાખવાની જરૂર નથી. ઘાસચારોનું દાન કોને કરવાનું હોય? જેની પાસે નાણાં હોય, પૈસાદાર માણા હોય, એને દાન કરવાની જરૂર છે. ગરીબ માણસ દાન કરવાની જરૂર નથી.
અમે તો ગરીબ જ છીએ, કાયમી દાડીએ જઈએ, અમારી વીઘો જમીન નથી.
હા હા, કાંઈ વાંધો નહીં, એક મિનિટ મને ચાલુ રાખજો, હું લખી લઉં.
હા,
અરે તમારો ફોટો ને એવું બધું મોકલવું જો.
તો એ તો તમને સાંજે ફોન કરીએ તો એ થાય ને, આમાં ફોટો કેમ મારો થાય? સાહેબી ના નંબર તો છે જ મારો.
હા ભાઈ ને વોટ્સઅપ વાળો ફોન નથી?
વોટ્સઅપ વાળો છે.
હા, તો એ પછી એમાંથી બધું આવી જાય. તમારો ફોટો મોકલો. આવડે આનો હવે ઉભા રહી ગયો એક મિનિટ.
હા,
હવે તમારું નામ બોલો.
મારું નામ હાકરુબેન સોલંકી, ગામ પચપસિયા.
સાકરુબેન.
હમ
સાકરુબેન સોલંકી. સોલંકી, ગામ પસપસિયા.
હમ
પસપસિયા. અને ભાઈ પણ ગામના નામ તો જો પસપસિયા, આમાં મારે કેમ બોલવું?
સેલું ગામડું છે અમારું, ખાંભા તાલુકાનું, અમરેલી જિલ્લો. હા, અમરેલી જિલ્લાનું સેલું ગામ છે અમારું.
સાકરુબેન સોલંકી, ગામ પસપસિયા અને તાલુકો ખાંભા.
હા
ખાંભા,
એટલું એટલું કામ કરજો મારા વીરા.
હા ખાંભા અને જિલ્લો અમરેલી.
હા.
જિલ્લો અમરેલી. ઓકે, હાલો. હવે બેન હું તમને કહું, હવે મને ઓલો છે આ ઓલો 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 ચીટિંગ ગયો છે, નામ મૂકી દીધું.
મહેશ ઓલો મહેશ રાઠોડ.
મહેશ રાઠોડ.
હમ
તો રાઠોડ અમારા ભાઈ થાય. મહેશ રાઠોડ. મહેશ રાઠોડ કોળી.
હા, કોળી છે.
અને એનું ગામ કયું છે?
કંટાળા.
એનું ગામ કંટાળા. કંટાળા ગામ કંટાળા. ઓકે.
હમ.
અને એના મોબાઈલ નંબર?
એના મોબાઈલ નંબર ઉભા રહ્યો આપીયો ત્યાર પછી નંબર છે. હવે સાહેબ મારે ફોન વોટ્સઅપમાં કરી દઈ, હાલશે તમને નંબર ઈ?
હા હા, હાલશે હાલશે. હવે આપણે એની પાસેથી કેટલા રૂપિયા લેવાના કીધા?
30,000.
30,000. 3 30,000.
નંબર આમાંથી મારથી ચાલુમાંથી એમ થોડું નીકળે.
આપડા કોના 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 ઓલામાં જતા હતા ઓલું રોટા ઠેસરમાં?
વિક્રમમાં જોડિયા. ઈ તો શું કરે બિચારો, ઈ તો અમારા ઘરે દાડીયો જ હતો, એને રેવા દો તમે, ઈ તો બિચારો એનું કાંઈ નહીં.
ઈ નહીં, પણ હું કોના ઠેસરમાં જતા હતા મારી પાસે મને પુરાવો તો જોઈએ ને મારે કે ફલાણા ઠેસરની અંદર કામ કરતા હતા ના ફલાણો ભાઈ ખાઈ ગયો છે, નકર કોના ઠેસરમાં જતા હતા પૂછે તો મારે શું જવાબ દેવાનો?
ખબર. હા હા, તમે અમારી પાસે જો બુક, અમારી પાસે બુકમાં દાડિયા લખેલા છે, રકમ લખેલી છે, કેટલા મજૂર ક્યાં ક્યાં ઉતાર્યા એ બધું લખેલું છે.
આ ઠેસર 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 કોનું હતું?
ઠેસર વિક્રમભાઈ જોડિયા.
હા, વિક્રમભાઈ જોડિયા.
હમ.
જોડિયા એ કઈ સમાજના હતા?
ઈ જોડિયા છે કોળી સમાજ.
એ કોળી સમાજ. ઓકે.
હા.
હા, રેડી. મને આ નંબર દો ને એટલે અટણમાં હું છે ને મારે પછી હું પાછો ફોન ઉપડશે નહીં, એટલે તમે મને નંબર દઈ દો એટલે હમણાં કામ પૂરું થઈ જાય. હાલો,
હાલો, હું આગળ નંબર તમને આપી દઉં હો.
ઇમરજન્સી કરો. હાલો.
હા હાલો. હા હા હા.
હા બોલો.
એ જો એમાં નંબર નાખ્યો, મારો ફોટો નાખ્યો, બરાબર?
હા,
હા, અને એ ફોન તો કોઈને ઉપાડતો જ નથી, બરાબર?
એ હમણાં અમે ટ્રાય કરી છે, કદાચ નહીં ઉપાડે ને તો ઈવડે એનો ફોટો છે આવડો છે એને બુશ માર્યો છે એનો,
હા. નહીં, મારી પાસે એનો ફોટો તો આપણે હું દાડીએ લઈ જતો હોય પછી તો આપણે એના ફોટાની શું જરૂર પડે?
તો કોકની પાસેથી એના નંબરમાં ડીપી બીપીમાં ફોટો એનો હોય તો ગોતીને ગયો ને, કેમ કે ઓળખી નહીં ને એટલે એનો ફોટો મૂકીને તો એને ખબર પડે તો એ બુશ માર્યો બધાને ખબર પડે, એટલે ગામડામાં એના હગેમાં બધાને આ મોટો કુંડારિયો છે.
હા હા.
ના એટલે ફોટો હોય ને તો મજા આવે, કેમ કે આને ટીકા થુંબા કરતા હોય ને બહાર પાડી.
અને હા, અને પછી પાછો અમે તમને ઓલું કરીને પાછું એ અમને ધામ ધમકી નહીં મારે ને અમને?
હા, અરે ધાક ધમકી મારે મને ફોન કરજો, નકર 181માં ફોન કરવાનો, 100 નંબરમાં રિંગ કરવાની.
હા. હમ.
ધાક ધમકી મારે મને રિંગ કરજો.
એ તો
કઈ એમ બાપુજીને બગીચો થોડો કે પૈસા નો દે મજૂરને ઠીકા મારવા મારતા ધાક ધમકી મારે, એમાં એના બાપની પેઢી થોડી.
બહુ, હા, 3-4 મહિના થયા ધામ ધમકી મારે છે, પૂછી જો આ બધા મસ્ત.
કોળીનો છે મનસુખભાઈ.
કોઈને નો મારે, કોઈને નો મારે. એમાં એના મારા નંબર એમાં નાખાય છે ને, ધાક ધમકી મારે તો હું ફોન ઉપાડું જ છું બધાને.
હા, તમે ઉપાડો તો ખરી.
હા, પણ આ તો શું છે કે હું અત્યારે કઈ મિટિંગમાં હોય એટલે ઉપાડતા ન હોય, બાકી તો ઉપાડી જ લેવા.
હમ.
તમારો નંબર હું સેવ કરી લઈ, તમારે તકલીફ પડે મને રિંગ કરજો.
હા, તે વાંધો નહીં.
આ નંબર કોના છે?
એ નંબર મારો જ છે સાહેબ.
આ નંબર એમાં તમારું નામ હું લખી નાખું. ચાલો, એટલે હું છે ને સેવ કરી લઈ, તમારે જરૂર પડે મને રિંગ કરજો.
હા, તે વાંધો નહીં, બધા મજૂર બે.
ધાક ધમકી મારે તેને બાપાની પેઢી છે.
હા, એમ. પછી જો આપણે કાંઈ આવું કર્યું, અમે કીધું ઈ કે અમે કીધું કે અમે એક આગેવાન છે ને ઓલા પ્રમુખ કહેવાય કે નહીં, એને અમે કીધું, તો અમે કીધું તમે એને ફોન કરજો ને, ભાવેશભાઈ છે. તો એને એમ કીધું એ કે તમે શું કામ કે ભાવેશભાઈને ફોન કર્યો કે તમારે હવે ડીએસપી પાસે જવું ને તો વહી જાઓ.
કાંઈ વાંધો નહીં, એને ફોન કર્યો ને એ અલગ છે. આમાં મને ફોન કર્યો ને એ બહુ કઠણ છે. આ તો સિસોડો કહેવાય બેન. આમાં તો તમે જોઈજો ક્યાંય ના મેરનો નહીં રહી. હગા કુટુંબ બધાય કહે કે આ લોકલ બ્રાન્ચ છે. કેવો લુખો લુખો મજૂરના પૈસા ખાઈ જાય, છેલ્લી ક્વોલિટીનો કહેવાય.
હમ હમ
જેમ મજૂરમાંથી મજૂરી ખાઈ ગયો, નગર માણસ કે લંગોટમાંથી લીરો ન નીકળે, આને મજૂરના પૈસા ખાઈ ગયો એટલે છેલ્લી ક્વોલિટીનો કહેવાય.
હમ હમ
હા, એમાં તમને કહી દઉં, હમણાં યુટ્યુબમાં હશે, કદાચ ફોન નહીં ઉપાડે ને તો યુટ્યુબમાં ચડાવી દે અને એને એને અને મારી ચેનલમાં ચડાવી છે, એટલે ખબર પડે કે બેટા તું જોતો જા.
હમ.
હા,
એ બધા મજૂરની દયા ખાવ, નાના નાના છોકરા છે બિચારાને બધાને ઘણાને આમાં.
બેન, અમે અમારી રીતે બધું એડજસ્ટ કરતા જોઈએ, તમે ટેન્શન લ્યો માં. કાંઈ જરૂરિયાત પડે તો હું તમારા નંબર હમણાં છે ને, હું થોડોક નાવા બેઠો હમણાં 9 પછી તમારો નંબર સેવ કરી લઉં છું. ઉપાધિ કરો હમણાં હું એમાં ટ્રાય કરું છું.
મજૂરમાં તમે
હા
હા, કાંઈ ટેન્શન ન લેતા.
અમાર મજૂરને
કાંઈ ધાક ધમકી મારે ને તો 181માં રિંગ કરવાનો, નહીતર પછી 100 નંબરમાં ફોન કરવાનો.
હા
એકડો ને બે મીંડા દબીને ડાયલ કરી દેવાનો,
હા
એટલે તરત જ પોલીસમાં કંટ્રોલમાં ફોન જાય.
હા હા. અને એમાં
અને ના અને આ તમને મારવાની એવી ધમકી મારે ને તો રેકોર્ડિંગ કરી લેજો.
હા, તે વાંધો નહીં.
હો, ફોન તમારે રેકોર્ડિંગ વાળો ફોન છે?
રેકોર્ડિંગ વાળો છે, હા.
હા, તો રેકોર્ડિંગ ઓટો રેકોર્ડિંગ કરી નાખવાનું, એટલે ફોન કોઈનો આવે ને રેકોર્ડિંગ થઈ જાય.
હા હા
હા, એટલે પોલીસમાં રેકોર્ડિંગ રજૂ કરો એટલે તરત જ ઉપાડ લે.
હા હા.
હા, કેમ કે આ પોલીસને તમારા અમરેલીની પોલીસ તો બાયુના સરઘસ કાઢે છે, તો આને તો ઉપાડ લે લગભગ. હા, હમણાં પાયલનું સરઘસ કાઢ્યું હતું રાજકીય દબાણથી, એટલે હવે આ પોલીસે જોઈ ને કેવા કાણા કામ કરે છે એમ.
તમારે સ્ટેટસ અમે રોજ જોઈએ.
રાજકીય ઈશારે કામ કરે છે કે નિસ્વાર્થ કામ કરે છે, આમાં ખબર પડે ને પછી. આ જો મજૂરના પૈસા દેતા ન હોય એમાં પોલીસે એ પોલીસ છે.
હમ હમ.
અને પાયલનું સરઘસ કાઢ્યું તો આ તો ગરીબ માણસ પૈસા ખાઈ ગયો હતો, આનું સરઘસ કેવું કાઢે છે એ જોઈએ ને.
અમે એની વાટ જોઈ સાહેબ, અમારે કાંઈ કરવું નતું, અમારે કાંઈ એની ઉપર કાંઈ કરવું નતું, બરાબર. નાચનો દીકરો છે, અમારે કાંઈ કરવું નતું, પણ પછી હાવ ન જાય તો મારે મજૂર મારી ઘેરે આવે, બરાબર.
હમ હમ હમ
તો એના બિચારાના નાના નાના છોકરા, એક તો મારા કાકાનો દીકરો છે ને એ તો કેટલો બીમાર છે, એના પૈસા કેટલા હલવાડા, એને બધી દાડીઓ બિચારા ત્રણ મમ્મી દીકરો આવે છે, બરાબર.
પણ એ બેન તમને કહો, આ મહેશ રહ્યો ને એ કઈ આમાં સુખી ન થાય. આજે કોઈનો કરકડિયાનો પૈસો કોઈ ખાય ને, હવે આજે તમે દી રાત મૈઠા હો ને એના રૂપિયા ખાઈએ, 100 રૂપિયા જો ચા પીવાય ગઈ હોય ને કોકની, તો એને વેઠવું પડે છે.
હમ
કેમ કે કોઈ દી તમને કહું, ગરીબની હાય, તુલસીદાસ મહાત્માએ કીધું કે મુવા ઢોર કા ચામ લોહા ભી ભસ્મ હો જાય. તુલસી ગરીબ કી હાય, મુવા ઢોર કા ચામ લોહા ભી ભસ્મ હો જાય.
હમ
તુલસી કે ગરીબની હાય છે ને લોઢા ગાળી નાખે. હા, ભઠ્ઠીમાં લોઢા નો ઉગરે, પણ તુલસી કે ગરીબની હાય છે ને બાપા, મુવા ઢોર કા ચામ હોય ભસ્મ હો જાય.
હમ હમ
હા, મરેલ ઢોરના ચામડા જો બળી જતા હોય, એ ગરીબની હાય એટલી ખરાબ છે.
હા, એમાં ઈ કોઈ દી સુખી ન થાય. તમે જોજો તમારા નજરે આમ ભૂંડાઈનો રખડતો હોય 2-5 વર્ષમાં જોજો, કેમ કે ગરીબ છે ને એ દુઆ ને કદુઆ લેખા બારી છે બેન.
એટલે ઈ દઈ તો દે, દઈ દે અમારા પૈસા.
દેવા જ પડે ને બાપાને દેવા પડશે, નહીં દે ને તો એની જિંદગી ખરાબ થઈ જાય.
હા
કેમ કે આમાં પછી કોઈ એને કામે ન દે ને એની સેલી ક્વોલિટી નો થઈ જાય બેન. એકવાર ઇજ્જત વહી ગયા પછી 30,000 રૂપિયામાં ઇજ્જત પાછી નહીં મળે. આ એકવાર યુટ્યુબમાં ચડી ગયું ને એ આખી જિંદગી મચ છે ને તો એની ઇજ્જત પાછી નહીં મળે. કેમ કે આ તો સેલી ક્વોલિટી નું અમારે તો સિસોડો કહેવાય બેન, આમાં સીડ્યા એટલે વાત પતી ગઈ. હા, એમાં એની બાયડી, એના ઘરના પરિવાર, એના હગા બધા કે ઘરે મારી અમારો મહેશ આવો લોકલ નીકળ્યો. એમ કોઈ ખબર નથી બેન.
સાચી વાત.
આ ખબર પડ્યા પછી એની કોઈ વેલ્યુ નહીં. ગામમાં કોઈ દુકાન વાળો ફાંકી ન દે ગામના મજૂર ના ખાઈ ગયો ઈવડો ઈ સેલી ક્વોલિટી નો.
હા,
તમે તમારું સિસોડામાં આવ્યો આજે તમારો અવાજ ને તમે પોતે આ મહેશ ને તો એના ગામમાં ઈ કયું ગામ અંકાળા અટાળા કયું કંટાળા, કંટાળામાં આનો કંટાળો લઈ જાય બધા આનાથી કંટાળી જવા.
કંટાળા કંટાળા કંટાળા.
હા, બધા મહેશ થી કંટાળી જાય. ગામે કંટાળો ને આ કંટાળો ગામનો થઈ જાય.
હા, સાચી વાત છે.
કેમ કે મહેશ કંટાળો બની જાય.
હા હા, સાચી વાત.
આ લોકલ બ્રાન્ડ સમજ્યા, સેલી ક્વોલિટી નો ભાઈ. બે હવે 20 રૂપિયા ફાંકી નો દે એવી જિંદગી જીવે પછી એની વેલ્યુ હું?
કાંઈ નહીં.
દુકાન વાળો કોઈ 20 ની ફાંકી નો દે, આવી મજૂરના પૈસા ખાઈ ગયો હોય તો એને કોઈ પછી 2 રૂપિયાનું બાકી દે નો દે, વેલ્યુલેશન વગર નો થઈ જાય.
નહીં નહીં, તો છે ને ઈ પાછો થોડો તો પીએસસી છે દારૂડિયો.
હા, એ દારૂ પણ એવા ને બેન કામે જ ન જવાય. કામે છે ને સારા માણામાં જવાય.
પણ આમાં શું કરવું, મજૂર માણસને દાડી એમ જતરમાં એને લઈને જાય.
આવા પણ બેન વાત સાચી છે, મજૂરી અત્યારે ગમે ત્યાં મળે જ છે. મજૂર ડાયરેક્ટ ઠેસર વાળા હારે કોન્ટેક્ટ કરી લેવાય, બધું કરી લેવાય. પણ આ દારૂડિયા હોય ને દારૂ પી જાય ને આ બધું તમારા પૈસા લીલા લેર કરે, એને કઈ ઇજ્જત આબરૂની હોય નહીં.
નહીં નહીં, એ તમારી વાત હા છે.
આ દેશી 20 રૂપિયા કોથરી આટલું લબડતો હોય એને તમે મહાન બનાવો તો એની વેલ્યુલેશન હોય?
હા હા, એ વાત.
દેશી કોથરી વાળો છે ને 20 રૂપિયાની કોથરી વાળા કોકમાં લબડતો હોય ને તમે 300 રૂપિયા દાડીએ જાવ, તમારી વેલ્યુ હું? એમ હારા માણા ભેગું રગડાય, સોનાનો સંગ કરાય, કોલસાનો સંગ કરો, કારા પીડ્યા વગર નહીં રહ્યો.
હા,
અમે હારા માણસો હારે જ રહી, બધું હારા વરના અમે કોઈ દી કોઈનું ખરાબ ન કરી કોઈ દી.
એ એની કરતા બે દી ઘરે રહી જવાય.
પણ બે દી ઘેરે રહી જાય, પણ મોસમમાં ભર મોસમમાં બધા જતા હોય, આપણે થોડી અમારે બીજું શું વાંધો કરવું હોય.
હા, પણ તો ડાયરેક્ટ ઓની હારે કોન્ટેક્ટ કરી લેવાય, ડાયરેક્ટ ઠેસર વાળા હારે કોન્ટેક્ટ કરી લેવાય, ડાયરેક્ટ ઘરધણી હારે કોન્ટેક્ટ કરી લેવાય. પણ આવા દલાલો વચમાં ન રાખવાના, નકર વળ ખાય વાંદરી માલ ખાય મદારી.
સાચી વાત છે.
હા, વાંદરી બજારી વળ ખાધા કરે માલ ખાય મદારી, ડોસી બની જાય ઓલી બની જાય એમ કર્યા કરે. હા, એટલે આ માલ અટાણ મદારી ખાઈ ગયો ને વાંદરી વળ ખાધો, માંડવી પાત્રા બાઈ દીધા, મોજ કરી ઓલા દેશીમાં. કાંઈ વાંધો નહીં બેન, અટાણ હમણાં લગાડું છું.
હા, ઈ કોઈ ઉપાડશે તો નહીં જ તે સાહેબ.
નહીં ઉપાડે તો હું તમારું આ રેકોર્ડિંગ ચડાવી દઉં છું. એ ઉપાડશે નહીં તો એનો ફોન આવશે મારા.
હા, તે વાંધો નહીં.
ઓકે, હાલો ઉપાધિ કરો, પૈસા આપી દો, બને એટલી કોશિશ કરાવું છું.
એ હા.
હેલો,
હા.
એ મહેશભાઈ.
હા.
જય માતાજી.
જય માતાજી, બોલો બોલો.
હું મજામાં?
મજા મજા.
મહેશભાઈ રાઠોડ બોલો ને?
હમ.
કંટાળાથી.
હમ.
હા મહેશભાઈ, મેં કીધું ઓલા આપણે ઓલી જે ઓલી સાકરુબેન સોલંકી છે એના ઓલા પૈસા કઈક મજૂરીના 30-35 હજાર રૂપિયા તમે દીધા નથી, તેનું કઈક દઈ ગયો ને એને?
કોને 30-35 હજાર રૂપિયા?
એના ઓલા સાકરુબેન કોળી છે આપણે પચપચિયાના.
તમે ક્યાંથી બોલો?
હે, હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હે?
રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
રામોદથી મનસુખભાઈ રાઠોડ?
હા, એટલે તમે આવા ગરિયા કરવાનું બંધ કરી દો, મજૂરના પૈસા ન કરે કાકા.
હા.
દેશી પીવતા હો તો પીવાય, પણ આવું થોડું કોઈને રૂપિયા લઈ પીવાય.
બાપુ એક વાત કહું?
હા.
મેં એને ના નથી પડી હો બાપુ.
ના, પણ આટલા કેટલા દી મજૂરના પૈસા થોડા ખવાય કાકા. તમે ગમે એવું ભલે મજૂરના પૈસા ખવાય એને દઈ દેવાનું હોય. તમે દેશી પીતા હો, દેશી પીવાય, પણ આપણે આપણી પૂરતું પીવાય. ઓલું કોકના મજૂરના ગરિયા કરીને દારૂ પીવો એ સારું થોડું લાગે.
બાપુ એક વાત મારી સાંભળો.
હા.
પ્લીઝ મારી વાત એક સાંભળો.
હા.
મજૂરના ગાડિયા નથી કરતો, એમાંથી એક રૂપિયો મને નથી મળ્યો. બરોબર.
તોય તમે બધા ઓલા ભાઈ છે એના પૈસા લઈ લીધા, એને મેં ફોન કર્યા હો બધાને.
હું મારી કોને?
આ તમે જેન્યા મજૂરના કામે લઈ ગયા હતા એ બધાને પૈસા આપી દીધા. એ બધા મેં વાત કરી, એને કીધું કે અમે મહેશભાઈને પૈસા આપી દીધા છે.
હમ હમ.
હા, અને તમે કહો છો કે મને મળ્યા નથી, ખોટું બોલો. હે?
તમે ક્યાંથી બોલો એમ કહો ને મને.
અરે હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
મનસુખભાઈ રાઠોડ દલિત?
હા. હે?
કોણ બોલો મનસુખભાઈ રાઠોડ એટલે?
હું તમારો ભાઈ જ, આપણે રાઠોડ થઈ બે ભાઈઓ થઈ.
કઈ જગ્યાએથી?
હા, મોઢેથી બોલું છું એટલે હું કઈ જગ્યાએ
મોઢેથી વાત હાચી, પણ કઈ જગ્યાએથી બોલો, કઈ ગામથી એમ?
આપણે અત્યારે વાત ઈ કરવાની છે. હું ક્યાંથી બોલું છું ઈ જરૂર છે કે હું ભલે પોલીસ સ્ટેશનમાંથી બોલતો, કોર્ટમાંથી બોલતો, કે તમે કહો સંસદ સભ્યમાંથી બોલતો હું તમને. હે?
હા, તે હાકરો બેને કીધું ને તમને?
હા, હાકરું બેને બધું કીધું. પછી તમે જેને કામે લઈ ગયા ઈવડે લોકો હારે મેં વાત કરી.
શું કીધું તમને?
એને કીધું પૈસા મહેશભાઈને આપી દીધા.
હા, પછી?
અને તમે કીધું મને એક રૂપિયો મળ્યો નથી.
પછી એને મને એક બે જગ્યાએ મને અટવાડ્યો, એ તમને ખબર છે? પછા મજૂર નાખી દે, બરોબર?
જો આ તો એટલે છે ને, હા બ્રો,
મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, બરોબર છે?
હા
પછા મજૂર નાખે અને પછી ઠેસર વાળા અરે બાંધે, પણ ઠેસર વાળો ભાગી જાય.
તો
નહીં નહીં, મારી વાત સાંભળો પેલા. ઠેસર વાળો બાંધે.
હાલો, એ ઠેસર વાળા કોની રે? ઠેસર વાળા નંબર દો. હાલો, એનો કોલ પર લાવો, એને મને ઠેસર વાળા ના બોલો. આ જે ઠેસર વિક્રમભાઈ જાળિયા છે એની હારે વાત થઈ, એને જ કીધું કે એવું કઈ થયું જ નથી, તમે ખોટું બોલો.
તમે બાપુ, તમે મારી એરિયા હતા કામે?
હે?
તમે કોણ છો એ કયો ને મને.
હું તમારી ભેગો કામ ભેગો, એની ભેગો કામ આવ્યો 2 દી સુધી.
હે?
હું 2 દિવસ કામ આવ્યો, એ કઈ ઠેસર વાળાને બાધા નથી.
કોણ કોણ કામે આવ્યા હતા?
હું એ ત્યાંથી જ બોલું છું, આ સાકરુબેન નો ભાઈ બોલું છું.
નામ શું છે તમારું?
મારું નામ મનસુખભાઈ રાઠોડ.
મનસુખભાઈ રાઠોડ.
હા, હું તમારી ભેગો ઠેસરમાં કામ આવતો, ક્યાંય બાંધણા નથી થયા, કોઈ જગ્યાએ માથાકૂટ નથી ને આખું આટણ માંડવીની સીઝન પતી ગઈ, એને કેટલું થયું? હમણાં તો મહિના ઘઉં નીકળવા માંડશે હમણાં કાકા. આટણ સુધી તું પાછો કહે છે ફાંકા મારે.
એટલે તમે બાયધા થઈ એ ખબર નથી તમને?
હા, કેમ ને ભાઈ નામ દો એનું?
ઊંટવાળા.
એટલે ફાકા મારો મને નથી દેવા પૈસા એની વાતો કરો. બાયધાને પૈસા નું લેવા દેવા? એટલે બાંધવાને મજૂરી બાંધવા પોલીસ કેસ થાય એમાં હું તમે કિંગ છો, તમે નો દો પૈસા ને તમારે પૈસા મજૂરી દેવાની વાત કરે છે ને બાંધવાની વાતો કરો.
કિંગની વાત નથી હો, કિંગની વાત નથી બાપુ, એક જ વાત છે.
મજૂરીના પૈસા દેવાના ને બાંધવાની વાત હું લેવા દેવા? બાંધવાનું થયું હોય એટલે બાંધવાનું થયું હોય એની યારે સમજવાનું. એમાં તમારે પૈસા મજૂરી દેવાની વાત કરું છું.
પણ તમારે હું કામ બાંધવું જોઈએ મજૂર હારે? મજૂરને એની હારે હું કામ બાંધવું જોઈએ?
એટલે મજૂર હારે બાંધ્યા હોય તો એ એનો પ્રશ્ન છે, એમાં તમારો થોડો છે.
તે દી
તમે મજૂરીના પૈસા વળતા લઈ લીધા એ દઈ ગયો ને.
હું લઈ
હે તોય એટલે તમે લઈ ગયા તા તો એનો મતલબ એવો થોડો છે કે તમારે મજૂરીના પૈસા ઓલે નહીં દેવાના.
ગયો તો મજૂરો, હું લઈ ગયો તો બાપુ. પણ હું કામ બાંધવું જોઈએ સાલુમાં થ્રેસર વાળાને?
એટલે પણ એ અટાણે ખબર પડી 4 મહિને છે. કાકા ગરીબ માણસના પૈસા નો કોઈ લોકલ બ્રાન્ચ કેવા તમે કેવા કેવા?
પણ ન્યા મેં ક્યાં લોકલ કર્યા કોઈના પૈસા?
અને તો હવે આ મજૂરીના 30,000 આજે એક બાઈ બાકી છે, કાંઈ 30 બાયું બાકી થયું?
કોઈને લોકલ કર્યા? કોના 30,000 રૂપિયા છે?
હે
રેકોર્ડિંગ કરું છું, 30,000 છે ને.
હા, આ મારી બા ભાઈ સાંભળો એ દાદા, તારે
આગળ કેસ કરું, આગળ કેસ કરું, આગળ કેસ કરું. ઉભરે ઉભરે ઉભરે, તું બોલ્યો ને ભાઈ.
એ કોની યાર વાત કરે છે ખબર તને? તને પેલા તું હું કેસ કરું, તારે ક્યાં કર કેસ કરો? જા તારે સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં જઈને કહી દે.
નહીં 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 નહીં, મારે 25,000 રૂપિયા બાકી હતા ને તમે 30,000 બોલ્યા ને.
25,000 ની ફાંકા મારમાં લોકલ બ્રાન્ચ આવા દારૂડિયા આવા તમે મજૂરના પૈસા ખાને પાછા હજી હમ હમ ડેટ કરે. કોની યાર વાત કરે છે ખબર તને?
તું કોણ બોલશો ભાઈ?
અને પોલીસ કેસ કરી વાતો કરે.
ગમે હોય ભાઈ, મારે શું છે એટલે ભાઈ.
હા એમને તું અટાણે કહે કે હું પોલીસ એટલે પોલીસ હું ક્યાં ક્યાં તાર કેસ કરું? હાલ હું તારે ભેગો.
અરે હાલો આવું
હા હાલ હાલ આવી જાય સાવરકુંડલા. ફાંકા મારી એટલે કોની એટલે તને હજી ખબર છે તું કોની યાર વાત કરે છે તને ખબર છે?
સાવરકુંડલા હું કામ આવવું જોઈએ? મારે ખાંભા લાગે. અરે ગમે એની વાત કરું યાર.
અરે પોલીસ થી બીતા ન હોય, એમ પોલીસ કેસ થી બીતા હોય તારી યાર વાત કરે.
તમે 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 આવ્યા તમારી પાસે
હા એટલે હવે તોય આ મજૂરના પૈસા એટલે તું કહું છું મજૂરના પૈસા ખાઈ ગયો ને હજી લોકલ પાછો હજી હામું બોલે.
કોણ મજૂરના પૈસા મલક ખાઈ ગયો, બધા ખાઈ ગયા.
હા હજી કઈ પછી અટણ તું તારા મોઢે કહે કે 25,000 જ બાકી છે, તો પછી દઈ દે ને, તારા 100 રૂપિયા હું કામ રાખો છે?
અને એને મેં કીધું હોય
મજૂરીના દલાલા કરે તારો મજૂરના પૈસા ખા.
ભાઈ તા એ ભાઈ તમે નતા આવ્યા ને તમે
તોય બીજી વાતો ઘરમાં લોકલ કહું છું હજી તને પૈસા લાગે તો છૂટશે નહીં એમ કહું છું. તે સિસોડામાં જ નહીં કહું છું, સિસોડામાં આવી ગયો છો તું. તે ફોન ઉપાડ્યો ને એમાં તારો સિસોડામાં આવી ગયો છો તું અટણ.
કોણ? કાંઈ વાંધો નહીં, સિસોડામાં લઈ જાઓ.
તો હા તારે તું હશે ને કંટાળો, તું ગામનો કંટાળો છો. કયું કંટાળા ગામનો છો? પણ તું જ ગામનો કંટાળો છો કે તું મજૂરના પૈસા ખાઈ ગયો.
પણ તમને ક્યાં લેવા દેવા છે ભાઈ? તમારે ક્યાં લેવા દેવા છે ભાઈ?
તોય હજી બીજું એટલે તો કઈ લેવા દેવા દઈ તું ધીરે બધાને ખાઈ જાય એટલે તને તું કોકનો દલાલ બેન, તું મજૂરના પૈસા ખાઈ ગયો.
હું ખાઈ લેવા દેવા? કોઈને દલાલ નથી.
એ મજૂરીના પૈસા ખાઈ ગયા છેલ્લી ક્વોલિટી તને 20 રૂપિયા ફાંકી કોઈ નો દે. તારું ગામ સારું છે કે તને પોણી સા ન કર, તું પોણી સામાં નો હાલ, તું લોકલ કેવા. અને અમારા રાઠોડમાં તું હાલે જ નહીં, તું રાઠોડની અટક ફેરવી નાખીએ.
પણ મેં તને ભાઈ ક્યાં મેં તમને ભાઈ તને ફોન કર્યો હતો ભાઈ, મેં તમને ફોન કર્યો ભાઈ.
એટલે તોય હું તો તું તું કરીમાં, એ હું તો તું તું કરીમાં લોકલ, હું તો તું તું કરીમાં કોને યાર ખબર તને? નકર હાલ તને પોલીસ સ્ટેશન બતાવવું જોઈએ તને, સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં બતાવવું જોઈએ તને.
લોકલની વાત નથી ભાઈ. મેં તમને ફોન કર્યો હતો ભાઈ, મેં તમને ભાઈ ફોન કર્યો હતો, મેં તમને ભાઈ ફોન કર્યો હતો કે તમે મજૂર લઈને આવો યાર.
તો તું મજૂર ના ફોન તો તું મજૂર હું કામ મજૂર લઈ જાય એમ કહું છું. તારી ચેવડ ન હોય તું કોક ના.
એ હું ગમે એ કરું ભાઈ યાર.
હે
અરે મેં તમને ભાઈ ફોન કર્યો હતો.
તું કોઈ કિંગ છો?
એમને તું કોઈ કિંગ મજૂરના પૈસા ખાઈ જાય ને માથે જતા ધમકી બતાવે બધીને.
કિંગની વાત નથી, મેં તમને ફોન કર્યો હતો ભાઈ. ધમકી બતાવવાની વાત નથી, મેં તમને ફોન કર્યો હતો ભાઈ.
ભાઈ અટાણે તું કહે કે હું તો પોલીસ સ્ટેશન વ્યો જાઉં, હું તો એટલે મજૂરના પૈસા ખાઈ તું તો કાલ કોકના ઘરે ચોરી કરીને પોલીસ સ્ટેશન જા, નો છૂટે નહીં.
ના ના, એટલો હલકો નથી હો,
એટલે હવે તું આ મજૂરના ખાઈ ગયો ચોરી કરતા, તું ચોર કરતા ખરા ઘણા, તારી કરતા સોર હારો કે સોર ઘર જોઈને ચોર્યું કરે, તે તો મજૂરના ઘરે ખાતર પડ્યું.
એટલો હલકો હરામી નથી હો. કાંઈ વાંધો નહીં ભાઈ, તમે જે હોય ભાઈ.
હવે 300 રૂપિયા મજૂરી, એટલે ઓલાના છોકરા નાના રોય છે ને એના ઘરે બીમારી છે ને એના રૂપિયા ખાઈ ગયો હરામી તારી જેવો. અને તું અમારે રાઠોડની અટક તો કાઢી જ નાખી.
એ ભાઈ બોલમાં, એ બોય એ શબ્દ બોલમાં ભાઈ.
તું રાઠોડની અટક કાઢી નાખી, તું છે ને ગમે બીજી અટક ફેરવી નાખ, તું અમારે રાઠોડમાં આવવાનો થાય, અમારે રાઠોડમાં રણબંકા પાકે, તું બૂસ માર્યો પાક્યો.
તું રણબંકા છો ને ભાઈ?
હું રણબંકો રાઠોડ બોલું કાકા, રાવડી રાઠોડ.
ક્યાંનો
ઈ તો તને કહું છું, હમણાં ખબર પડશે કલાક પછી. જારે હમણાં
ક્યાંના છો એ કહી દો મને, એક વાર કહી દો, એક વાર.
તું જો તારો સિસોડો છે તને આખા ગામમાં તું ધૂળ ધૂળ નો તાર મને ખડકે.
અરે મારો બાપ, તું એક વાર કહી દે રણબંકા કીધું ને ક્યાંનો છો?
તું
એક વાર મારો ભાઈ, તું ક્યાંનો છો?
તારું આખું ગામ તારો ઠીઠિયાઠો કરશે, તું યાદ કર. તારું સાવરકુંડલામાં તને તારો ઠીઠિયાઠો કરશે, યાદ કરજે. હમણાં તું યુટ્યુબમાં આવવાનો ફોટા હોતો ધીરો રાખ.
સાવરકુંડલાના છો ને તમે?
આ યુટ્યુબ વાળા મનસુખભાઈ બોલે, કયો બોલે છે?
રણબંકા છો ને તમે? રણબંકા છો ને તમે?
અરે અમે રાવડી રાઠોડ. અને તું બૂસ માર્યો.
રણબંકા છો કે?
આપણા બે, હવે આપણા બે રાઠોડ આવે, એક રણબંકા રાઠોડ ના બૂસ માર્યો રાઠોડ, કંટાળો રાઠોડ
એ ધ્યાન રાખજે હો ભાઈ, બોલવાનું ભાઈ.
હોય કે એલા તું એટલે હવે હું તારો રાઠોડ તારો ભાઈ બોલું છું, પણ મને ખબર નહોતી મેં કીધું તું રાવડી રાઠોડ, પણ તું બૂસ માર્યો રાઠોડ નીકળ્યો, ન્યા મને દુઃખ પડ્યું.
રાખ એ ભાઈ, ભાઈ રાખ હવે, રાખ ભાઈ હવે. તું રણબંકા નથી, તારામાં ઓકાત નથી, તારામાં લોહી નથી, તારામાં લોહી નથી ભાઈ રણબંકાનું.
એ બૂસ માર્યા રાઠોડ સાંભળ, એ બૂસ માર્યા રાઠોડ તું સાંભળી લે. એ મજૂરના પૈસા ખાઈ ગયો રાઠોડ કાઢને કહું તું સુધરી જા, હારા સુધરી જા.
તું રણબંકા નથી, તારામાં લોહીમાં, તારા લોહીમાં નથી.
તો હા તને ના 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 તારી ગોળે હું બૂસ મારું, ના ના તો તું રણબંકો કહેવાય.
હલકી સૂચના, ભડવી સૂચના રાખ હવે.
ના ના તું મજૂરના પૈસા ખાઈ ગયો. એ દાઢી મૂછું કાઢ નાખ ને ઘાઘરો પહેરીને રેમ તારા બાયું.